બાવાગોર દરગાહ ટ્રસ્ટમાં થોડા દિવસ પહેલા જ એક મહિલા સાથે ત્યાંના મુજાવરે ગેરકૃત્ય કર્યું હતું, જે અંગે આજરોજ સિદ્દી સમુદાય લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવાની રજૂઆત કરી હતી. આજરોજ ગુરુવારના રોજ ઝઘડિયાના રતનપુર ખાતે રહેતા સિદ્દી સમુદાયના રહીશોએ કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે બાવાગોર દરગાહ ટ્રસ્ટમાં દરગાહ શરીફ, મસ્જિદ, ઓફિસ, ભંડાર રૂમ અને અન્ય રૂમો આવેલી છે, જેમાં વર્ષોથી વહીવટ કરતા આવેલા ટ્રસ્ટીઓ પૈકીમાં મુજાવર તરીકે રહેતા ઈસમે જે ગેરકૃત્ય કર્યું છે તે ઘણી શરમજનક બાબત છે. જે બાબતે સરકાર દ્વારા જે કાર્યવાહી કરી ગુનેગારને સજા થાય તે યોગ્ય અને ન્યાયી છે. વધુમાં જે વ્યક્તિના અન્ય કુટુંબીજનો પણ ટ્રસ્ટની વિરુદ્ધમાં કાર્યો કરેલા હોય તે ગુજરાત વકફ બોર્ડ દ્વારા કાર્યવાહી કરી તેઓને દૂર કર્યા છે, પરંતુ હાલ જે કૃત્ય થયું છે તેમાંથી ધાર્મિક સ્થળને મોટી લાંછન લાગી છે. તે સ્થળ લોકોની આસ્થા સાથે જોડાયેલી હોય અને પોતાની તકલીફ દૂર કરતી હોય ત્યાં આ શરમજનક વર્તનથી લોકોને દુઃખ થયું છે, જે બાબતે સરકાર કાર્યવાહી કરી ગુનેગારોને સજા થાય તેમ કરવાની માંગ કરવામાં આવી હતી.
મારું નામ યુનુસ બાદશાહ, રહેવાસી રતનપુર બાવાગોર. હવે આજે અમે અ, કલેક્ટર ઓફિસમાં કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલા. કારણ એ હતું કે અ, હમણાં દસેક દિવસ પહેલાં, કદાચ બે તારીખ કે ત્રણ તારીખના દિવસે બાવાગોર દરગાહના કહેવાતા મુજાવર, અ, જેમનું નામ શકુ ઉર્ફે ઇમ્તિયાઝ બાપુ છે, તેમણે એક અ, ત્યાં આવતી શ્રદ્ધાળુ અ, છોકરી સાથે એક ઘિનૌનો કૃત્ય કરેલો. અને લોકવાયકા ચાલે છે કે અમે જે ટ્રસ્ટના કાર્યકર્તાઓ છે અને જે અમારા સો કોલ કાર્ય કાર્યકારી અધિકારી છે, અમે બધા મળીને એમને સે આપીએ છીએ. તો લોકોની જાણ માટે કે અમે તે આરોપી સાથે પહેલાં પણ નહોતા, હમણાં પણ નથી અને ભવિષ્યમાં પણ નહીં રહીએ. સાહેબશ્રીને અમે ખાસ એ, વિનંતી કરી છે કે કાનૂન જે પણ બી એના વિરુદ્ધ એક્શન લેશે, એમાં જ્યાં પણ અમારી મદદની જરૂર પડશે કે જે તે અ, સમય અમને બોલાવશે, અમે તત્પર રહીશું અને પૂરેપૂરી જાણકારી, પૂરેપૂરી સહયોગમાં રહીશું. અને અમારી રતનપુર તથા અખિલ ભા- અખિલ ભારતીય તથા ગુજરાતના તમામ સિદ્ધિઓની અને મુસ્લિમ સમાજની અને હિન્દુ સમાજની પણ એવી માંગણી છે કે ને જે પીડિતા છે એને ન્યાય મળે અને જે આરોપી છે એને સખતમાં સખત સજા મળવી જોઈએ. અને અ, ખાસ કરીને મારા ર- બાવાગોર આવતા શ્રદ્ધાળુઓને ખાસ વિનંતી છે કે તમે જે કૃત્ય થઈ ગઈ- ગયું છે એને સાઈડ પર મૂકીને જે રીતે તમે દાદા સરકારમાં શ્રદ્ધા મૂકો છો, અકીદત મૂકો છો, એની સાથે તમે આવો. બાવાગોર ટ્રસ્ટ અને સીધી જમાતના અને સુન્ની જમાતના અને જે પણ હિન્દુ ભાઈઓ બી છે રતનપુરમાં, એ બધા તમારી સેવામાં અ, તત્પર રહેશે અને કાયમ રહેશે. બીજું કે છવ્વીસ નવ બે હજાર ચોવીસના એક ગુરુવાર પછી આવતા ગુ- એના પછીના ગુરુવારે મેળો છે, એમાં બધા શ્રદ્ધાળુઓ એવું બતાવી દે એ, વધારેમાં વધારે મેજોરિટીમાં આવીને કે અમે દાદાની સાથે સંકળાયેલા છે, સો કોલ જે મુજાવર હતો એની સાથે અમારા કોઈ લેવા દેવા નથી. એવી મારી તમામ શ્રદ્ધાળુઓને, અકીદતમંદોને અપીલ છે.